નમસ્કાર વિદ્યાર્થીઓ, ટ્રાન્ઝિસ્ટરની લાક્ષણિકતાઓ અને એની સાથે સંકળાયેલા પ્રાચલોની માહિતી આપણે લાસ્ટ લેક્ચરમાં મેળવી. એ આપણા માટે સૌથી અગત્યનો કી પોઈન્ટ, કી લેક્ચર હતો. હવે આપણે જોવાના છે એના જુદા જુદા ઉપયોગો. એમાં આપણે આજે ચર્ચા કરવાના છીએ ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ એમ્પ્લીફાયર તરીકે. એમ્પ્લીફાયરનું સિમ્પલ એક્ઝામ્પલ છે સાઉન્ડ એમ્પ્લીફાયર. આપણે જ્યારે માઇકમાં બોલીએ છીએ ત્યારે માઇકમાં આપણે બોલીએ છીએ ધ્વનિની ઉર્જા ઓછી હોય છે, પણ જ્યારે લાઉડ સ્પીકર દ્વારા લોકોને સંભળાય છે ત્યારે અવાજ ખૂબ મોટો, વધુ ઉર્જા ધરાવતો થઈ ગયો હોય છે. તો કઈ રીતે એ આખી આપણે પ્રક્રિયા અહીંયા જોઈ છે. તો એમ્પ્લીફાયર તરીકે કે અન્ય કોઈ ઉપયોગ માટે સૌથી વધારે જો કોઈ ઉપયોગમાં લેવાતું હોય તો એ પ્રકાર છે NPN CE, common emitter transistor. મોટા ભાગના ઉપયોગો છે એ આને આભારી છે એવું કહી શકાય. તો આપણે એક જોડાણ દ્વારા સમજીએ કે કઈ રીતે આ કામ કરે છે. કોમન એમિટર એટલે અહીંયા આપણે એમિટર છે એ છેડા માટે અહીંયા અને કલેક્ટર માટે અહીંયા કનેક્શન દોરીએ. હવે અહીંયા આપણે ફોરવર્ડ બાયસ અને રિવર્સ બાયસ, એમાં અહીંયા જે પ્રકાર લીધો છે એ છે NPN. Forward bias આપવા માટે બેઝને આપણે કઈ બેટરીથી જોડશું? તો કે પી સાથે પોઝિટિવ છેડો અને એ બેટરીને નામ આપીશું VBB. અને આપણે જે વોલ્ટેજને એમ્પ્લિફાય કરવો છે એ વોલ્ટેજ અથવા તો એનું માઇક આપણે અહીંયા જોડીશું. એ માઇક આપણે અહીંયા જોડીશું અને એને આપણે નામ આપીશું સોર્સ ઉપરથી VS. બીજી બાજુનો ભાગ છે આઉટપુટ છે એને રિવર્સ બાયસમાં જોડવાનો થાય અને આઉટપુટ મેળવવાનો થાય. એટલે રિવર્સ બાયસમાં જોડવા માટે એન વિભાગ સાથે બેટરીનો ધન છેડો, એ પ્રમાણે આપણે VEE battery જોડીશું. સોરી, કલેક્ટર છે એટલે VCC battery જોડીશું અને અહીંયા જે કાંઈ પણ મળે છે એને આપણે આઉટપુટ તરીકે ધ્યાનમાં લેશું. અહીંયા કાંઈ જે મળે છે આપણા માટે input V input is equal to VS થઈ જશે અને વી આઉટપુટ એટલે આટલો વિભાગ આ અવરોધ છે, લોડ અવરોધ RL છે. હવે આ ઘટના સમજવા માટે આપણે બે પરિપથ ધ્યાનમાં લઈએ. પેલો તો કે ઇનપુટ વિભાગમાં શું થાય છે. ઇનપુટ વિભાગમાં શું થાય છે? તો કે તમે આપો છો શું? VBB અને VS આપો છો. VBB અને VS આપો છો. VBB plus VS એ ક્યાં ક્યાં વપરાય છે? તો કે આ જે છે એ જંકશન છે જેને આપણે નામ આપતા હતા બેઝ એમિટર જંકશન VBE. એટલે એ વપરાય છે VBEમાં.
પછી અહીંયા આ દ્રવ્યનો કંઈક અવરોધ છે, જેને આપણે ઇનપુટ અવરોધ કહેતા, આરઆઈ, અને એને લીધે જે પ્રવાહ છે એ આઈબી છે. તો આ થશે આઈબી ઇન્ટુ આરઆઈ. તમે આપો છો વીબીબી અને વીએસ, એ વપરાય છે વીબીઈ અને અહીંયા. હવે ધારો કે તમે માત્ર આમને ફોરવર્ડ બાયસ સ્થિતિમાં લાવો છો, ફોરવર્ડ બાયસ સ્થિતિમાં લાવો છો ત્યારે અહીંયા બદલવાનું શું છે? તો કે શું બદલી શકે? તો કે વીએસ છે એ બદલે. અહીંયા બાહ્ય બેટરીનો ઉપયોગ તો માત્ર ને માત્ર એને ફોરવર્ડ બાયસમાં લાવવા જ કર્યો છે, એટલે અચળ રહેશે. એમ બેઝ એમિટર જંકશન, આને 0.7 વોલ્ટ જ જોઈએ ફોરવર્ડ બાયસ માટે, એટલે આ અચળ રહેશે. બદલશે શું? તો કે આ બદલશે. એટલે તમે બોલો છો તો આપણું ધ્વનિ, આપણે બોલતા હોઈએ ત્યારે આપણો અવાજ નાનો મોટો થતો રહેતો હોય, તો એની સીધી અસર ક્યાં થશે? તો કે વીએસ, આની જે અસર છે એ ક્યાં થવાની છે? આઈબી આઈબી આરઆઈ ઉપર થવાની છે. એમાં જે કંઈ પણ ફેરફાર થાય એને અનુરૂપ પ્રવાહનો ફેરફાર અહીંયા જોવા મળે અને આને આપણે ઇનપુટ વોલ્ટેજ એ કહી શકીએ. આપણે ઇનપુટ ધ્વનિ આપવો છે, બરાબર છે? આની બીજી સંજ્ઞા તરીકે ડેલ્ટા વીબીઈ લેવામાં આવે છે. ડેલ્ટા વીબીઈ, વીબીઈ તો ફિક્સ છે, એમાં કંઈ ફેરફાર કરીએ એટલે એની અસર પ્રવાહમાં જતી રહેશે. એટલે આ મુજબ ઇનપુટ પરિપથ આપણે વ્યાખ્યાયિત કરી શકીએ. આઉટપુટમાં શું કરવાનું છે? તો કે આઉટપુટને ધ્યાનથી જોઈએ. આઉટપુટમાં શું આપીએ છીએ? તો કે આઉટપુટમાં આપણે બેટરી જોડી છે વીસીસી. એ ક્યાં વપરાવાની છે? તો કે અહીંયા લોડ અવરોધ છે અને એમાં જ પસાર થતો પ્રવાહ આઈસી છે, આઈસી. અને અહીંયા બંને જંકશન છે, જંકશન વચ્ચેના વોલ્ટેજ થાય કલેક્ટર એમીટર જંકશન વીસીઈ. તો એ બે જગ્યાએ વપરાશે, વીસીઈમાં વપરાશે વત્તા આઈસી આરએલમાં વપરાશે. હવે તમે ઇનપુટમાં કાંઈ ફેરફાર કરો છો, અહીંથી તમે જે વોલ્ટેજ આપો છો એમાં ફેરફાર થાય છે, એટલે આઉટપુટમાંય ફેરફાર થાય. આઉટપુટમાં ફેરફાર થાય એટલે હું અહીંયા લખું, બધાયમાં કેટલો ફેરફાર થાય? તો કે વીસીસીનો ફેરફાર ડેલ્ટા વીસીસી લખું, આનો ડેલ્ટા વીસીઈ લખું અને આનો ડેલ્ટા આઈસીઆરએલ લખું. હવે આ તો શું છે? બાહ્ય બેટરી છે, ડીસી બેટરી છે. આના તો ફિક્સ વોલ્ટ હોય, 5 વોલ્ટ, 10 વોલ્ટ જે હોય ફિક્સ હોય, એટલે આ તો અચળ છે. વીસીસી છે એ અચળ છે, તો ડેલ્ટા વીસીસી કેટલા થાય? તો કે ઝીરો, એમાં કંઈ ફેરફાર થાય જ નહીં. Is equal to delta VCE plus delta IC RL.
તો ડેલ્ટા વીસીઈને કરતા બનાવો તો delta VCE is equal to minus delta IC RL, અને આ ભાગને આપણે આઉટપુટ તરીકે લેશું. આઉટપુટ જે કંઈ પણ ફેરફાર નોંધવાના છે એ અહીં નોંધીશું. એટલે હવે આકૃતિમાં એ મુજબના ફેરફાર કરીએ. આપણો આઉટપુટ ક્યાં સુધીનો થશે? તો કે અહીંયા સુધીનો થશે. એટલે આઉટપુટ છે એ આ કેસમાં માત્ર લોડ અવરોધ પૂરતો લેશું, અહીંયા સુધી લેશું. માઇનસ આઈસીઆરએલ આવ્યા, આ બહુ અગત્યનો પોઈન્ટ છે. માઇનસ આઈસીઆરએલ ઇનપુટ અને આઉટપુટ પરિપથ પરથી હવે આપણે આ સમીકરણ તરફ આગળ વધીએ. ધ્યાનથી જુઓ, અહીંયા તમે આઈબી પ્રવાહ વહેવડાવો છો એટલે અહીંયા માઇનસ આઈસી મળે છે. માઇનસ આઈસીનો કહેવાનો અર્થ શું છે એ સમજજો. અહીંયા તમે વોલ્ટેજ આપો છો ત્યારે પ્રથમ છે એ ઋણ અર્ધચક્ર છે ને પછી ધન અર્ધચક્ર છે, તો આઉટપુટમાં શું થઈ જાય છે? વોલ્ટેજ ધન હોય તો કેવા થઈ જાય છે? ઋણ, ઊંધા થઈ જાય છે. એટલે અહીંથી આ મુજબ મળે, આ પ્લસ થઈ ગયું, આ માઇનસ. અને આમને મેં ખબર પડી જાય ને, આ આઈબી પ્રવાહ છે આ તરફ જાય છે, આઈસી પ્રવાહ આ તરફ જાય છે, એટલે બેયની દિશા પરસ્પર વિરુદ્ધ છે. બેયની દિશા પરસ્પર વિરુદ્ધ છે, એટલે આ જો 0 ડિગ્રી હોય ને તો આ 180 ડિગ્રી કહેવાય. એટલે કળા બદલી ગઈ હોય છે પ્રવાહની. ધન હોય ત્યાં ઋણ થઈ જાય ને ઋણ હોય ત્યાં ધન, જે આપણને આની પરથી ખબર પડે. હવે આના પરથી આપણે આના કામનો નિચોડ મેળવવો છે. કઈ રીતે નિચોડ મેળવી શકાય? તો કે જો આ બાબત ઉપરથી આગળ વધીએ, delta VCE is equal to, હવે માત્ર મૂલ્યની વાત કરું છું, ઋણ નિશાની આપણે ભૂલી જઈએ છીએ, ડેલ્ટા આઈસી આરએલ. ચાલો, આ કોમન એમીટર ટ્રાન્ઝીસ્ટર છે, એટલે કોમન એમીટર માટે આપણી પાસે એક મુદ્દો છે કે ભાઈ બીટા કેટલું થાય? તો કે આરએલ અપોન આરઆઈ. હવે સોરી, આપણી પાસે એક સમીકરણ છે, બીટા કેટલું થાય? તો કે બીટા થાય આઈસી ના છેદમાં આઈબી. તો એનો અર્થ હું અહીંયા મૂકી શકું, ડેલ્ટા આઈસીની બદલે શું મૂકી શકાય? આઈસીના કરતા બનાવો તો beta delta IB into RL. ધ્યાનથી જોજો. ચાલો, વોલ્ટેજ ગેઇન એવી એટલે આઉટપુટ વોલ્ટેજ છેદમાં ઇનપુટ વોલ્ટેજ, અને ઇનપુટ વોલ્ટેજને આપણે સ્ત્રોત વોલ્ટેજ વીએસ કીધો, વીએસ તરીકે પણ દર્શાવી શકાય. ચાલો, આઉટપુટ વોલ્ટેજ કેટલો છે? ધ્યાનથી જોજો. અહીંયા મેં લખ્યું beta delta IB RL upon input voltage અથવા સ્ત્રોત વોલ્ટેજ કેટલો છે? Delta IB RI. સાદુરૂપના અંતે શું વધશે? Beta RL upon RI. હવે તમારે આઉટપુટ વધારે મેળવવો છે, આઉટપુટ વધારે મેળવવો છે, અંશ છે એ વધારવો છે, તો ઓબ્વિયસલી તમારે શું વધારવાનું રહે? તો કે આરએલ વધારવાનું. ઇનપુટમાં ગમે તે હોય, તમે લોડ અવરોધ મોટો કરતા જાઓ, અહીંયા તમે જે જોડો એ મોટો કરતા જાઓ એટલે આઉટપુટ વોલ્ટેજ વધતો જશે. એટલે આપણે જે ઓલું વોલ્યુમ બટન વધારીએ છીએ ને, વોલ્યુમ વધારીએ છીએ, એકચ્યુઅલી શું છે? એ આરએલ છે. અવરોધનું મૂલ્ય વધારતા જઈએ એટલે લાઉડ સ્પીકરમાંથી બહાર આવતા અવાજની, આઉટપુટમાં આવતા અવાજની માત્રા વધતી જાય છે. તો આ રીતે આપણે અહીંયા ઓછો અવાજ આપી અને અહીંયા મોટો અવાજ મેળવી શકીએ. અહીંયા વોલ્ટેજ ગેઇનની વાત કરી, એ જ રીતે પ્રવાહ ગેઇન અને પાવર ગેઇન પણ મેળવી શકાય. પણ આપણે અગેઇન એની એ ચર્ચા રિપીટ નહીં કરીએ, કારણ કે એ વસ્તુ જે આપણે આગળના ટોપિકમાં મેળવી એની એ જ છે, સેમ છે. ફર્ક ખાલી એને આપણે એ સમજવું હતું કે એમ્પ્લીફાયર તરીકે એને એમ્પ્લીફાય કર્યો, અવાજને મોટો કર્યો, અવાજના વોલ્ટેજ વધાર્યા, તો એ કેવી રીતે, એટલે આપણે આ સમજૂતી લીધી. અધરવાઇઝ એની એ જ વાત અહીંયા આપણે અહીંયા રિપીટ થાય છે. તો આ સાથે ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ એમ્પ્લીફાયર તરીકે અહીંયા પૂર્ણ કરીએ છીએ. Thank you.